ગોલપ નેસડા મારું ગામ.
ગોલપ નેસડા.
ગોલપ નેસડા.
તાલુકો જિલ્લો કયો આવે?
તાલુકો આવે સોઈગામ ને જિલ્લો આવે થરાદ, વાવ થરાદ.
ઠીક, એટલે નેસડા.
નેસડા, ગોલપ નેસડા.
બરાબર. અને આ કચ્છના રણમાં જ આવે?
આ કચ્છના રણમાં આવે અમારું ગામ પાડણ ને ગોલપ નેસડા કચ્છના રણમાં આવે.
હા,
તો આ સરહદ વિસ્તાર છે અમારો.
સરહદી વિસ્તાર છે.
હા.
અને કાંઈ યુદ્ધનો માહોલ કે એવું કાંઈ? તમારા પપ્પા બીએસએફમાં હતા?
યુદ્ધમાં હતા.
વાહ, શું નામ એમનું?
એમને રામાજી.
રામાજી.
હમ રામાજી ખોજી.
રામાજી ફૌજી.
હમ.
તો યુદ્ધમાં એમને કઈ તકલીફ પડી એલી?
કશું નહીં સાહેબ.
લડાઈ ઠાવકી છે તે અમે રસ્તા હમા કરવા ગયા હતા.
રસ્તા હમા કરવા ગયા હતા?
હા.
એમ સૈનિકો માટે?
પબ્લિક માટે, આપણે રહીત માટે.
અહીંયા નાનકડો ચૂલો છે, માટીના ઘર. આ પ્રકારના મકાનમાં ઉનાળાની ગરમી પણ ઓછી લાગે. અંદર બધો સામાન છે. નમસ્તે બા, રસોઈ બનાવો છો? શું બનાવશો રસોઈમાં? રોટલા,
તાંદેલાનું શાક.
તાંદેલાનું શાક. હા, બટેટા ને ડુંગળી ને બધું તૈયાર છે. હલધારીનું ઘર છે?
હમ.
ઠીક. અને શું અહીંયા બધું માલઢોર રાખવાનું?
હા, માલઢોર છે, ગાય ભેંસ.
જલોયા ગામના જ ને?
હા, જલોયા ગામ.
અહીંયા ગોલપ નેસડાથી આગળનું જે ગામ છે પાડણ, અને ત્યાંથી મુળેશ્વર મહાદેવનો આ કચ્છના રણનો રસ્તો છે. બંને બાજુ કચ્છનું રણ છે અને વચ્ચે આ ડામર રોડ છે.
ડામર રોડ છે.
આ ગોલપ નેસડા, ગોલપ નેસડા.
હા, ગોલપ નેસડા.
સરહદ ઉપર આવેલું ભારત દેશનું છેલ્લું ગામ છે. પછી કચ્છના રણથી એ પાકિસ્તાનની સરહદ, પાકિસ્તાન શરૂ થઈ જાય છે. તો આ ગામમાં બારસો જેટલા વ્યક્તિઓની વસ્તી છે. ઉપરાંત સૌથી વધુ ઠાકોર લોકો, રાજપૂત લોકો, ઉપરાંત રબારી કોમના લોકો અહીંયા વસે છે અને બધા એક થઈને હળી મળીને ખૂબ પ્રેમાળ ગામ છે. તો આજની આ વાત જલોયા ગામ વિશેની. પાડણ ગામની પ્રાથમિક શાળામાં અત્યારે વેકેશનનો માહોલ છે, એટલે નિશાળમાં કોઈ નથી. કયું ગામ છે? ગોલપ નેસડા. અહીંથી આગળ કઈ બાજુ જવાય? નહીં, આગળનું ગામ મુળેશ્વર એગ્રો, નેસડા ગોલપ.
જલોયા ગામની પ્રાથમિક શાળા છે. એકથી આઠ ધોરણ સુધી અહીંયા ભણવાનું અને પછી આઠમા ધોરણ પછી નવમાંથી હાઈસ્કૂલ અને માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ એ નજીકમાં સુઈ ગામ પડે છે.
તો માહોલ તો અહીં સરહદ ઉપર વસ્તી ચેતન છે એ બધી.
એમ ને?
હા, અને બોર્ડર ઉપર સરકારનો બધું કેમ કે હલનચલન ચાલે છે.
અને સૈનિકોની અવર જવરને બીએસએફ વાળાને એમ
હા છે, અને સૈનિકો અવારનવાર બીએસએફ વાળા બીજાને એક અહીંયા પોલીસ સ્ટેશન ઝોન તો છે જ અમારે પાડણ, પણ આટલા દાડા રહેતા નતા, પણ મૂળ આવે છે.
એમ આવ આવન જાવન રે સૈનિકોની, પણ ચિંતા જેવું કાંઈ નહીં.
હા હા, આવર જાવર રહેશે. ના ના, અમારે ચિંતા જેવું કોઈ નથી. મૂળ
ગામની આ ગોલપ નેસડામાં કેટલીક વસ્તી હશે?
આ તો બે બાવીસો જેવી બે ગામમાં હશે, બે હજાર બાવીસો.
એમ બે હજાર બાવીસો. અને ગોલપ નેસડા પછી આગળના ગામડા,
હા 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 હા. આગળના ગામડા પાડણ આવે છેલ્લું.
અને એ પણ આ કચ્છના રણ આજુબાજુ.
બસ આ રણમાં અમારે મૂળસર દાદો બેઠા છે શંકર ભગવાન, તે અમારી રક્ષા કરે છે અને જે વસ્તી આવે એ અહીંયા એમ કે રહે છે.
હા, એમ
અને મૂળેશ્વર મહાદેવનું મોટું એમ કે મંદિર છે.
મૂળેશ્વર મહાદેવ. અને એમાં મૂળરાજ સોલંકીનો ઇતિહાસ છે કઈ?
આ ઇતિહાસ છે જૂનો.
એમાં એમણે બંધાવેલું?
એને મૂળરાજ સોલંકી હતા ને પાટણ માથે, એમને બંધાયેલું એમ કે છે.
હા હા. અહીંયા વચ્ચે એક રસ્તો છે ગોળપ નેસડા અને પાડણની વચ્ચે, ત્યાંથી આઈ શ્રી માતાજીના મંદિરે પણ જવાય છે. રણમાં ચારે બાજુ એકલા બાવળિયા જ બાવળિયા છે. પરંપરાગત રીતે એના ટોડલા ને બધું જોવો તમે, આવી અહીંની સંસ્કૃતિ છે. કચ્છી રીતભાતના ઘર પરિવાર છે. તોરણિયા, બારણું, ખાટલો, માટલું. ઉનાળામાં રાત્રે ને બપોરે વાહરવા હુવા માટે પણ આ જગ્યાનો ઉપયોગ થાય. બરાબર ને અશોકભાઈ? નેસડામાં દાદાએ અને બાએ આ કઈ રીતની પહેરવેશની રીતભાત છે તે વાત સમજાવી અને અહીંથી હવે જવાનું છે મૂળેશ્વર મહાદેવ અને ગામ છે પાડણ.
મૂળેશ્વર.
રળિયામણું તળાવ પાણીથી છલોછલ ભરેલું છે. વિદેશી પંખીઓ માટે પણ આ તળાવ આશરાની જગ્યા છે.
આ ગોલપ નેસડા છે. નેસ સંસ્કૃતિ અહીંયા દેખાય છે અને રાજસ્થાની છાંટ લોકોના પહેરવેશમાં, બોલીમાં બધે દેખાય છે. માલઢોર લઈને જાઓ રણમાં?
હોય.
એમ ક્યાં સુધી જાઓ?
હમ. સાહેબ, હમણાં બે કિલોમીટર છે.
બે કિલોમીટર.
અને તમને અહીંયા પાકિસ્તાનને સૈન્યને કાંઈ બીક ન લાગે?
ના,
કોઈ દિવસ કાંઈ થયું આટલા વર્ષોમાં?
કશું કશું નથી સાહેબ,
એમ કાંઈ બીક નહીં કોઈ જાતની?
કશું નથી.
આ શું લાવ્યા ભાગમાં? પેપ્સી. કેટલી પેપ્સી છે? પાંચ, છ. પછી શું કરવાની? પેપ્સી ખાઈ જવાની?
હા, વેકેશન.
તમારે વેકેશન છે અત્યારે? સારું હો. એમની દુકાન છે, પાણીનું સેવાનું કામ પણ સાથે ચાલે છે. પક્ષીઓના માટેની સેવા, પક્ષી ઘર પણ છે. જલોયા ગામને મારી સાથે ઠાકોર અશોકભાઈ છે અને ગામની મુલાકાતે મને ચાલીને લઈ ગયા કે કેવી રીતનું વાતાવરણ છે જલોયા ગામનું. નિલેશભાઈ મને ખૂબ રીતે ઉપયોગી થયા.
મારું નામ મગનભાઈ અમરસિંહ ગોમોર, ગોલપ નેસડા.
તો નડાબેટ ગામ એક કિલોમીટર.
અંદર ગામ એક કિલોમીટર અને સરહદ ઉપરનું છેલ્લું ગામ ને?
છેલ્લું ગામ હો.
તાલુકો જિલ્લો કયો આવે?
અમારે તાલુકો હવે આમ તો સુઈ ગામ છે.
હા,
પહેલાં વાવ હતો.
ઠીક. અને જિલ્લો બદલાઈ ગયો ને હવે બનાસકાંઠાની બદલે?
હા, જિલ્લો બદલાઈ ગયો. વાવ થરાદ.
ઠીક. નમસ્તે.
નમસ્તે સાહેબ.
વાહ, બોલે છે સરસ. તમારું ઘર છે?
હા, મારું છે.
હા.